રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી દલિતો પર અત્યાચારની ઘટના, દલિતોને માર મારવાની ઘટના અને ત્યાર સુધી દલિતોના મોત પણ નીપજી જાય છે તેવી ઘટનાઓ પ્રકાશમાં આવતી રહે છે. ત્યારે વધુ એક ઘટના બની છે ગુજરાતના પાટણમાં. પાટણમાં એક એકલવાયુ જીવન જીવતા આધેડની હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી છે. કોંગ્રેસ નેતા અને દલિત આગેવાન જિગ્નેશ મેવાણીએ આ ઘટના પ્રકાશમાં લાવી છે. તેમણે કહ્યું છે કે આ એકલવાયુ જીવન જીવતા વ્યક્તિની કોઈ હત્યા કરી નાખી છે અને એટલું જ નહીં, આ વ્યક્તિની હત્યા કર્યા બાદ તેમને મહિલાના કપડાં પહેરાવી દેવામાં આવ્યા છે. ત્યારે આ ખૂબ જ દુઃખદ કહી શકાય તેવી આ ઘટના છે. જો કે આ ઘટનાની હજી પોલીસે પુષ્ટિ કરી નથી અને જિગ્નેશ મેવાણીએ કહ્યું છે કે પાટણ પોલીસ જિલ્લાવાળા સાથે તેમણે વાત કરી છે અને આ ઘટનાની પુષ્ટિ કરી છે, પરંતુ આ ઘટના કોણે નિપજાવી અને શા માટે નિપજાઈ તે હજી તપાસનો વિષય છે. ત્યારે એક તો જિગ્નેશ મેવાણી સતત આવી ઘટનાઓ પ્રકાશમાં લાવતા રહે છે, ત્યારે આવી એક વધુ ઘટના પ્રકાશમાં આવતા હવે કંઈક મોટું થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે પહેલાં તો સાંભળીએ જિગ્નેશ મેવાણીએ શું કહ્યું.
Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના આ એક દલિત સમાજના વ્યક્તિને હમણાં જ મેસેજ મળ્યા છે. Watsappમાં મને કોઈએ ફોટો મોકલી આપ્યો. આ દલિત સમાજના વ્યક્તિ જે સાધુ તરીકેનું જીવન જીવતા હતા, બગલના ગામમાં એમણે જીવતા સળગાવી નાખ્યા છે. હાલ જ એસપી પાટણ સાથે મારી વાત થઈ, એમણે આ ન્યૂઝને કન્ફર્મ કર્યા છે. કારણ શું છે એ તપાસનો વિષય છે એવું એમણે મને કહ્યું. પણ મૂળ હરજીભાઈ દેવાભાઈ સોલંકી, મૂળ ગામ એમનું પીપરાડા અને વહુવા ગામની બાજુમાં જાખોતરા ગામમાં આ ઘટના બની છે. વહુવા ગામમાં તેઓ સાધુ તરીકે જીવન જીવતા હતા અને એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એમાં મહિલાના કપડાં પહેરાવ્યા હતા, પગમાં ઝાંઝર પહેરાવી છે. એટલે બહુ રહસ્યમય સંજોગોમાં આ દલિત સમાજના 61 વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે. હું પાટણ અને સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું. હમણાં 2-3 દિવસ હું આઉટ ઓફ ગુજરાત છું, પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે. જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ, સંઘર્ષ કરવો જોઈએ. અમરેલીની ઘટના હમણાં તાજી જ બની છે, એના પછી વિરમગામમાં એક ઘટના બની, સુરેન્દ્રનગરમાં દલિત સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ 61 વર્ષના આધેડ વર્ષના એક દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે. આ તમે દ્રશ્ય જોઈ શકો છો. આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે. એટલે દલિત સમાજે બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ ઉપર ઉતરવાની જરૂર છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું, દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો, એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે, ભયમાં જીવવું પડે, એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુધીની ઘટના બને, એક માણસને જીવતો ભૂંજી દેવામાં આવે, આ કેટલી ભયંકર ઘટના છે. અને પછી આ ઘટના પર ઢાંક પીછોડો કરવા માટે મહિલાના કપડાં પહેરાવી, એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાશને રઝળતી મૂકી. હું આશા રાખું છું પાટણ એસપી સાથે વાત થઈ, એમણે ટીમને કામે લગાડી છે, પણ દલિત સમાજના તમામ માણસોને તમામ માણસો જે સમાનતામાં અને ન્યાયમાં માનતા હોય, બંધારણમાં માનતા હોય, બધા સાથે મળીને લડવું જોઈએ. આ આધેડ વયના વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની, કયા કારણસર બની, એનો કોઈ અંદાજ નથી. હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો, એમણે મને ઘટનાની વાત કરી અને મેં હાલ પાટણ એસપી સાથે વાત કરી છે. પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વરવો દાખલો છે.
Jignesh Mevani છેલ્લા ઘણા સમયથી આવી ઘટનાઓ પ્રકાશમાં લાવતા રહ્યા છે. અગાઉ સુરેન્દ્રનગરમાં આ પ્રકારની ઘટના બને છે, વિરમગામમાં ઘટના બને છે, તાજેતરમાં જ હજી અમરેલીની ઘટનાને તો ભૂલાઈ નથી, ત્યાં એક નવી ઘટના પ્રકાશમાં આવી છે. તો હવે આ મુદ્દે હવે દલિત આગેવાનો કંઈક મોટું કરવાના એંધાણ આવી રહ્યા છે, કારણ કે સતત છેલ્લા 1થી 2 મહિનામાં 4થી 5 ઘટના આવી પ્રકાશમાં આવી છે. ત્યારે હવે આગામી સમયમાં આના પડઘા ચોક્કસ પડે તેવી શક્યતા છે. આ મામલે રાજ્ય સરકાર શું કરે છે, પોલીસની શું પ્રતિક્રિયા છે? Jignesh Mevani એમ કહ્યું છે કે હું હજી આઉટ ઓફ સ્ટેટ છું, ત્યારે દલિત આગેવાનો અને પાટણ સહિત ગુજરાતભરના દલિત આગેવાનોને એક થવા અને પરિવારને ન્યાય અપાવવા અને જે આરોપી છે તેમની તાત્કાલિક ધરપકડ થાય અને સખત સજા મળે તેવું આહવાન કર્યું છે. એક તરફ Jignesh Mevani કોંગ્રેસથી પણ ખુદ નારાજ જોવા મળી રહ્યા છે. સતત તેઓ આવી ઘટના પ્રકાશમાં લાવતા રહ્યા છે અને કોંગ્રેસના નેતાઓને પણ સવાલ ઉઠાવી રહ્યા છે કે અન્ય કોઈ કોંગ્રેસના નેતા કેમ આવી ઘટનાઓમાં કંઈ બોલતા નથી, કાં તો આવી ઘટનાઓ અંગે કોંગ્રેસના મોટા નેતાઓ, ગુજરાત કોંગ્રેસના નેતાઓ કેમ ચૂપ છે? દરેક ઘટનાઓમાં મારે જ બોલવાનું છે શું? આવી ઘટનાઓ સતત થતી રહે છે. ત્યારે એક તરફ તેઓ સરકાર પર તો પ્રહાર કરી રહ્યા છે કે ગુજરાત સરકારમાં આઝાદીના આટલા 75 વર્ષ બાદ પણ આવી ઘટનાઓ પ્રકાશમાં આવતી રહે છે, તે ખૂબ શરમજનક બાબત કહેવાય. ત્યારે હવે આ એક નવી ઘટના પ્રકાશમાં આવી છે, તેના પડઘા મોટા પડે તેવી ચોક્કસ શક્યતા છે. આ અંગે આપનું શું કહેવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.